Audio Jungle. Audio Jungle.
વિશ્વ હિન્દૂ પરિષદ ખેડા વિભાગ દ્વારા ડાકોર ખાતે મોટી સંખ્યામાં સંતોની ઉપસ્થિતિમાં યોજાયું સંત ચિંતન. સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા ડાકોર ખાતે માધવ બાગ, શ્રી કૃષ્ણાશ્રય ગૌશાળામાં યોજાયું સંત ચિંતન સંમેલન.
લોકગીત, પ્રભાતિયા, પરસિયા, આટલા શું મજા આવે? આ જૂની પેઢી જો પચાસ વર્ષ પહેલા પેઢી, એને બધું આવડે.
આ સંમેલનમાં ખેડા વિભાગના ત્રણેય જિલ્લામાંથી મોટી સંખ્યામાં સંતગણની ઉદ્બોધક ઉપસ્થિતિ અને આશીર્વચન રહ્યા.
તો સંસ્કાર આપવાનું કામ બચાવમાં આવ્યું છે. કેવા વસ્ત્રો પહેરીને દીકરી ઘરની બહાર નીકળશે એની પણ ચિંતા મા બાપે કરવી પડશે.
વિશ્વ હિન્દૂ પરિષદના જવાબદાર પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સંતો દ્વારા હિન્દુ સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન અને પ્રત્યેક હિન્દુ વિસ્તારોમાં ધર્માચાર્યોના પ્રવાસ ઉપર ખાસ વિષય મુકાયા.
મંદિરોમાં પણ બોર્ડ મારવા પડશે. દરેક બેઠકમાં સંતો અયોધ્યામાં નક્કી કર્યું છે કે ટૂંકા વસ્ત્ર પહેરીને આવીને મંદિરમાં પ્રવેશ નહીં કરવા દો. હિન્દુ શસ્ત્ર અનુરૂપ વસ્ત્ર પહેરીને આવીને મંદિરમાં પ્રવેશ કરવા દેવો જોઈએ.
વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા આવનાર સમયમાં દરેક જિલ્લા સ્થાનો પર સંત સંમેલન યોજવાનો વિચાર પણ મુકાયો.
તો ધીમે ધીમે પરિવર્તન આવશે. આવા ઓટોમેટિક રીતે ધ્યાનમાં આવશે.
આ આખું ચિંતન સંમેલન દંડી આશ્રમ ડાકોરના પૂજ્ય મહંત શ્રી વિજયદાજી મહારાજની દેખરેખમાં સંપન્ન થયું.
તો કુટુંબના સંસ્કાર જળવાઈ રહે માટે આ બધા બધા સંતો સમાજ માર્ગદર્શન મૂકી રહ્યો છે.
આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
આ બધા સંતો આના માટે અમને સમય આપે, પેશનગોઈ યોજના બનાવશે. આટલી વાત કરી વારંવાર મારું પ્રાર્થના કરીએ. આ દેશમાં સાડા સાતસો વર્ષ ઇસ્લામની સામે લડ્યા હોય તો દેશના સંતોએ તલવાર હાથમાં ઉપાડી છે. બંદા બેરાગી, સુખદેવાચાર્ય ત્રીસ વર્ષ અકબર સામે લડ્યા છે. આ દેશના સંતો ઋષિઓએ આપણી સામે ઉત્સવ મૂક્યા છે. એમની પ્રાદેશિક ભાષામાં ભજન અને પદ્ય રચના કરી.
ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં ગ્રદધિયાं હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નદાસ્મ પરિપાલય દે.
सभी संतों को दंडवत जय जय सीताराम। और भी जितने यहाँ सब गृहस्थ विश्व हिंदू परिषद के जितने भी कार्यकर्ता हैं, सबको यथा योग्य अभिवादन के साथ जय जय सीताराम। प्रयोजनम अनुदिश्य मंदोपि न प्रवर्तते। बिना।
લોકો છે એવી રીતે જો પ્રચાર પ્રસાર કરીશું તો બહુ મોટી ક્રાંતિ થશે. બીજું કે દિવાળીનો સમય હોય, વાર તહેવાર હોય, બધા લોકો જે લોકો ખ્રિસ્તી કોણ બને છે, વનબંધુ બને છે, દલિત સમાજ ઘણો બધો બનતો હોય છે, વણકર સમાજ બનતો હોય છે, તો એ લોકો ભલે લોભ લાલચમાં કોઈ આવતા હશે, પણ મેં એવું માર્ગ અનુભવ કર્યો છે કે
યાત્રાધામ ડાકોરમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ખેડા વિભાગના એટલે કે ખેડા જિલ્લો, નડિયાદ જિલ્લો, કપડવંજ જિલ્લો અને આણંદ જિલ્લાના સમગ્ર સંતો, મહંતો, મહામંડલેશ્વરની ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સ્થાને આજે ડાકોર ધામમાં મૂળ જે સનાતન હિન્દુ ધર્મની અંદર જે જાતિ પાતિ પૂછે ન કોઈ, હરિકો ભજે છો હરિકો હોય. મતલબ હિન્દુ જે કોઈ છે, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ નાતી જાતિનો હોય, પણ સમગ્ર હિન્દુ સંગઠિત બને એવા સંતોને આહવાન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે ધર્માંતરની પ્રવૃત્તિ જે આપણા ગુજરાતમાં અને સમગ્ર જિલ્લામાં, સરહદી વિસ્તારમાં ઘણા બધા બને છે, તો સંતો આ માટે કાર્યક્રમ કાર્યક્રમ યોજીને, પદયાત્રા યોજીને દરેક હિન્દુને જે લોકો ખ્રિસ્તી બન છે, ધર્માંતરણ કરે છે, કોઈ પણ કરે છે, તો એના માટે બધા સંતો બધા ભેગા થયા હતા. અને આ સંગઠનમાં સંમેલનની અંદર ખેડા જિલ્લાના, આણંદ જિલ્લાના અને કપડવંજ જિલ્લાના ઘણા બધા સંતો મહંતોએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને આવનારા ભવિષ્યના સમયમાં દરેક સંતો પોતાના મઠ અને મંદિરો છોડીને પણ હિન્દુ સમાજ એકત્રિત કેમ બને, હિન્દુ સમાજ સંગઠિત કેમ બને અને જે ગૌ હત્યા ઘણી વખત થતી હોય છે, જે કાંકરી ચાળા પણ થતા હોય છે, એ પણ રોકવાનો કેવો ભવ્ય અને દિવ્ય પ્રયાસ કરશે એવા સંતોએ નક્કી કર્યું છે.
આમાં સાથે સાથે સામાજિક સમરસતા વિષય પણ કાર્યક્રમમાં આવ્યો હતો, તો સામાજિક સમરસતા અને સંતગણ એ કઈ રીતે એની ઉપર લોકો માર્ગદર્શન આપશે હિન્દુ સમાજને?
સામાજિક સમરસતામાં એવું છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને પ્રેમની જરૂર વધારે હોય છે, એટલે સંતો મહંતો પોતાના ભક્તો જે કોઈ આવે છે આશ્રમમાં એ લોકોને દરેક, મેં કીધું ને કે જાતિ પાતિ પૂછે ને કોઈ કોઈ પણ સમાજનો હોય, દલિત સમાજ હોય, વણકર સમાજ હોય કે આદિવાસી વનબંધુ હોય, કોઈ પણ હોય, બધા આપણે બધા એક જ હિન્દુ સનાતન ધર્મના બધા નેજા હેઠળ બધા આપણા ભગવાનના બધા અંશ છીએ. અને એ રીતે આપણે ઘરે ઘરે જઈને જે કોઈ લોકો ધર્માંતરણ કરે છે અથવા તો જે લોકોને એમ લાગે અમે નીચા છીએ, એ બધું ભૂલી જવાનું છે. અને બધા જેટલા પણ હિન્દુ ધર્મના લોકો છે એ બધા સવર્ણ જ છે અને આપણે બધા હિન્દુ એક છીએ, એના માટે બધા કામ કરશે.
જી, આભાર.